All the best પંડ્યાનું ત્રણ દિવસનું ટોટલ કલેક્શન કેટલું છે એ જ વાત કરવાની છે. અને બે હજાર ચોવીસમાં મલ્હારની જેટલી પણ ફિલ્મો આવી એ બધા કલેક્શનનો રેકોર્ડ તોડી નાખ્યો છે. હવે બે હજાર ચોવીસમાં કઈ કઈ ફિલ્મો હતી, એના ત્રણ ત્રણ દિવસના કલેક્શન કેટલા હતા, all the best પંડ્યાનું ત્રણ દિવસનું કલેક્શન કેટલું છે એ વાત કરવાની છે. હવે છે ને સૌથી પહેલાં આપણે લગ્ન સ્પેશિયલની વાત કરી લઈએ. પહેલા દિવસે પચીસ લાખ હતું, બીજા દિવસે પાંત્રીસ લાખ હતું અને ત્રીજા દિવસે પિસ્તાલીસ લાખ હતું. એમ લગ્ન સ્પેશિયલનું શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસનું એક કરોડ અને પાંચ લાખ રૂપિયા કલેક્શન હતું. પછી વેનીલા આઈસ્ક્રીમમાં પહેલા દિવસે ચાર લાખ, બીજા દિવસે નવ લાખ અને ત્રીજા દિવસે ચૌદ લાખ, ટોટલ ત્રણ દિવસનું સત્યાવીસ લાખ રૂપિયા કલેક્શન હતું. પછી આવી હતી લોચા લાપસી. તો લોચા લાપસીમાં પહેલા દિવસનું પંચાવન લાખ હતું, બીજા દિવસનું પચીસ લાખ હતું અને ત્રીજા દિવસનું છત્રીસ લાખ હતું. તો ટોટલ એક કરોડ અને સોળ લાખ રૂપિયા લોચા લાપસીનું હતું ત્રણ દિવસનું. એટલે બે હજાર ચોવીસમાં મલ્હાર ઠાકરની જેટલી ફિલ્મો આવી છે ને એ બધી ફિલ્મોનો રેકોર્ડ આ all the best પંડ્યાએ તોડી નાખ્યો છે. હવે એક ફિલ્મ હતી ત્રણ એક્કા, એનો રેકોર્ડ નથી તોડ્યો. ત્રણ એક્કા ફિલ્મ છે ને એનું પહેલાં ત્રણ દિવસનું પાંચ કરોડ અને પંચોતેર લાખ રૂપિયા હતું, એટલે એ ફિલ્મનો રેકોર્ડ નથી તોડ્યો, પણ એ બે હજાર ત્રેવીસમાં હતી, બે હજાર ચોવીસમાં નહોતી. હવે all the best પંડ્યાનો અત્યારે હાલ એવો છે કે રવિવારનું જે ઓક્યુપન્સી છે ને એ ઓવરઓલ ચોવીસ પોઈન્ટ બાસઠ ટકા રહી. મોર્નિંગ શોમાં નવ પોઈન્ટ ચાલીસ, આફ્ટરનૂન શોમાં પચીસ પોઈન્ટ છ્યાસી, ઇવનિંગ શોમાં બત્રીસ પોઈન્ટ ચાલીસ અને નાઇટ શોમાં ત્રીસ પોઈન્ટ આડત્રીસ. આ રીતની ઓક્યુપન્સી રવિવારની રહી. અને કલેક્શનની જો વાત કરીએ તો પહેલા દિવસે એક કરોડ અને દસ લાખ રૂપિયા, બીજા દિવસે અઠ્ઠાવન લાખ રૂપિયા અને ત્રીજા દિવસે ચોર્યાસી લાખ રૂપિયા. ટોટલ કલેક્શન બે કરોડ અને બાવન લાખ રૂપિયા થઈ ગયું છે. એટલે બે હજાર ચોવીસની તમામ ફિલ્મોના રેકોર્ડ છે આ all the best પંડ્યાએ તોડી નાખ્યા છે. ત્રણ દિવસમાં અઢી કરોડનું નેટ કલેક્શન આ ફિલ્મે કરી નાખ્યું છે. એટલે લાઈફ ટાઈમ કલેક્શન આ ફિલ્મનું ડેફિનેટલી ડબલ ડિજિટમાં જશે, જશે ને જશે જ અત્યારે એવું મને લાગે છે. પણ તમારું કંઈ પ્રિડિક્શન હોય આ ફિલ્મના લઈને લાઈફ ટાઈમ કલેક્શનનું, એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.